कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે છે રવિવાર, નવ તારીખ અને બાર વાગ્યા છે અને આજે જવાનું છે મારા સસરાની ઘરે. એમાં એવું છે કે મારા શાળાનો છોકરો યુગ યુગ આજે લંડન જવા નીકળવાનો છે. એટલે આશાની તો લગભગ કાલના જ વૈયા ગયા હતા, કાલની ત્યાં રોકાણી છે અને અને કાલે સવારની ફ્લાઇટ છે, એટલે લગભગ આજ પાંચ છ વાગે નીકળવાનો છે. એટલે બપોરે કે તમે જમવા અહીંયા આવજો. એટલે આજે સસરાને ત્યાં લાડવા ખાવા જવાનો છે. એ કે લાડવા બનાવ્યા છે, એટલે જઈએ. અને આમ તો લગભગ તો તમે આ વ્લોગ જોવો ને તો તમારા યુગભાઈ લંડન પહોંચી ગયા છે, કારણ કે અત્યારે પાંચ છ વાગ્યા નીકળે એટલે રાતે ત્રણ ચાર વાગ્યે પહોંચે. સવારે સાત વાગ્યાની ફ્લાઇટ છે. એટલે હવે જઈએ સસરાની ઘરે અને જોઈએ કોણ કોણ મહેમાન છે અને હું હું બનાવ્યું છે મેનુમાં, તમને બતાવી. જો હવે પહોંચી ગયા સસરાની સોસાયટી, ગોપીનાથ સોસાયટી છે, મોટા વરાછા. મારા સસરાથી છે ગોપીનાથ સોસાયટીમાં. જો ગોપીનાથ સોસાયટીમાંથી કોઈ વીડિયો જોતા હોય ને તો નીચે કોમેન્ટ કરજો. છેલ્લી શેરીમાં રહી છે. ગાડી મૂકવાની એક તો મોટા મોટી સમસ્યા હોય ને, તમારે અહીં ગાડી મૂકવાની છે, પાર્કિંગ કરવાની. પણ કાંઈ નહીં, લગભગ તો જગ્યા મળી જશે, જોઈએ. જો હવે પહોંચી ગયા અમારા સસરાની ઘરે. ભાઈ ભાઈ, આજ તો તમારે પાઉન્ડ પાઉન્ડ થાય છે, હે?
ડોલર ગોવા ડોલર.
ડોલર છે, પાઉન્ડ છે.
પાઉન્ડ પાઉન્ડ, હા પાઉન્ડ છે લા.
હા,
પાઉન્ડ હાલે લંડન. પાઉન્ડ એ.
શું છે યોગ વાળ બાળ બધું સાઈડમાંથી ક્યાં વહી ગયો?
ન્યા થોડાક પૈસા ઘટે એમ છે એટલે અહીંથી વાળ કપાવીને જાય છે યુગભાઈ આપણે.
હમ
નાના કરતા કહું થોડા.
તમે મેં આવ્યા ને ઈ કે યુ હા વાળ કપાઈ જા.
ના, એમાં તો ઝીણા કરીને જ જવા પડે, નકર તો ન્યાની કમાણી અહીંયા હું.
તે તું બેઠી છો તે જમવા બોલે, રાંધવા તો જાવ.
મારે થોડું રાંધવાનું.
એને હમણાં થોડુંક આમ લટક પટક કરવાનું છે.
હે,
મારે નથી રાંધવાનું.
તું આગો બે ન કર.
હવે જેલા અમારો તાર પૂછે છો આગો લેજો.
અરે હું તો બહુ આગો બેઠો હતો, બરોબર છે, એક લાદી આગી છે.
જો
હા,
ખરેખર રસોઈ બને ને એટલે પહેલા છે ને ઠાકોરજીને થાળ ધરવાનો હોય.
તમારે શું છે કોઈ માતાજી લાપસી ધરવાની છે ઈ.
હા,
કોઈ માસી પ્રસાદ આવે ના
લાઈટ બાઈટ તો કરો,
એ ગેલા આ બાજુ.
જો.
બોલો, પછી સ્વામિનારાયણ ભગવાનને અંધારું પડે.
હા, એ વાત સાચી છે.
હમ
અંદર ખબર શ્રીફળ.
અને અમારા માસીનો છે ને આગ્રહ બહુ હતો, પરેશભાઈ તમે જમવા આવજો ને આવજો.
હા, જમવા આવું જ પડે ને.
હું બનાવ્યું છે હું હું એ તો કયો.
મેનુમાં
ખમણ છે, સમોસા છે, રોટલી છે, ઓલું શું કે લાપસી છે અને મગનું શાક છે,
વાહ ભાઈ વાહ, અમારા તો ભાઈ ઉઘડી ગયા છે, લાપસી ખાવાના છે,
તે ખાવાનું
લાડવા છે.
લાડવા છે દાદાના.
લાડવા હોત છે. ઓહો ઓહો, એ તો તો આજે એ કરે જાજુ મેનુ છે.
જો કાકોનું છે. હમ
ફૂલ મેનુ છે આજે.
કેમ છો? સામાન બામાન થઈ ગયું બધું પેકિંગ?
હવે બસ હવે કાગળ વીટી દે યુગભાઈ, એટલે પૂરું.
હમ
લે, લાલ કલર છે, લાલ કલર.
ઓલા એડ્રેસના છપાવ્યા? એડ્રેસ માથે લગાવી દેવાય ને,
વ્હાઈટ ને ક્યાં છે? વ્હાઈટ છે, લઈ લો.
સ્ટીકર. પણ એક કામ કરજે, હવે કાગળ વીટ ને એની અંદર મેક દેજે, પેપર પેપરમાં લખીને પેપર લઈ લે ચાર પાંચ ઝેરોક્ષ ઝેરોક્ષ કાઢી દે.
પ્રિન્ટ કઢાય ને એ ન કરાય, ઝેરોક્ષ વાળાને કહો તો ઊભો પ્રિન્ટ કાઢી દે.
આવો પરેશ કુમાર, આવો.
હા, જય શ્રી કૃષ્ણ. કે દે આવ્યા દેહમાંથી?
જય કાલ.
બહુ વરસાદ પડ્યો તમે તો દેહમાં
અરે મારી નાખ્યો.
વ્હાઈટ.
એમ ને? અને કેમ થયું નુકસાન કેવું કયું?
નુકસાન એ નેવું ટકા, દસ ટકા.
શું હતું, માંડવી કપાસ?
માંડવી, કપાસ.
હમ બધુંય
બધું માંડવી કપાય લબડે છે. દોઢ મણ વીઘે વ્યાલે મજૂર વીણા ત્રણ ત્રણ વીણતા આવ્યા.
યુગ આ શ્રીફળ લેવાનું તું.
કાઢી નાખી હતી માંડવી કે ભાઈ ઊભી હતી?
પાથરા ભંગાઈ ગયા હતા થેસરમાં અને માંડવી ભેગી કરીને ઢાંકી ત્યાં વરસાદ આવ્યો.
હા હા,
યુગલા બે એડ્રેસ લખજે.
કાંઈ નહીં. આનો રસ્તો છે ને, તમારે બેનો દીકરીઓને થોડુંક દાન પણ વધારતા જાઓ ને, એટલે આવું તમારે આકસ્મિક નુકસાન ન આવે, ફાયદો થાય હો ખરેખર.
એક નહીં
દસમો ભાગ કાઢવાનો કે દસમો ભાગ કાઢવાનો.
હે, દસમો ને ખાલી પાંચમો જ ગાડીઓ, પાંચમો ભગવાનમાં જવા દે, પાંચમો બેન દીકરીઓને જવા દેજો.
હે પરેશભાઈ, હવે આખા ગુજરાત, આખા સૌરાષ્ટ્રમાં છે, એમાં કેટલી બેનો છે, કેટલાક દે?
એ તો બધાને દેવું પડે, જેને જેને આવું બધું થતું હોય એને તો ફાયદો થાય એમ.
એને ભરોસો ને એને હથવારો થાય.
હું દરરોજ આવે,
હે
તમારા કોણ ભાઈ ગયા?
હું દરરોજ આવે
શું કરવાનું માસી કોણને?
દર પહેલી તારીખે.
તું ને અમારે ઘેર આવવાનું એ
હા,
યુગ શું કરવા શું કરવા આવવાનું?
જે કા હે રોકાવા.
એમ
ધોરણ નહીં ને પછી એકલા થઈ જાય.
યુગ વગર પણ એમ
હા, પછી છે ને
ના રે ના, એ તો એને તો તોય હોરવે જ, ત્યાં કામમાં નવરા રહે તો.
કહીને પહેલી તારીખે પહેલી તારીખ આવવાનું.
ઈ સવારે
ગોપીને હારું કે બે વાર પોતા મારશે વધારે,
હા, કામમાંથી કઈ નવરા,
ચાર વાગે જાગે, છ વાગે જાગે, એ સાંજે જ નવરા થાય.
હા એટલે નવરા થાય ને એટલે
હા,
સાંજે નવરા નો થાય, હુવાનું.
કઈ હોરવે ને એવું કઈ બને નહીં.
એટલે કઈ ઓરવે એવું કઈ. યુગ તો આખો દી બહાર હતો
હા
આમ તો ઘેર ક્યાં હતો એ?
હોય તો
હમણાં તો સવાર જાતો, સાંજે આવતો.
કાંઈ નહીં, કુંજ મહિને મહિને આવશે જમવા.
હા,
અને તારે જે ખાવું હોય ને મામીને કહી દેવાનું.
ફોન આવી નથી ખાવા અગાઉ કહી દેવાનું.
તમારે કોણને ફાઇનલ યરની એક્ઝામ ચાલુ છે ને?
તારે રોકાવાના થર્ડ યરની
તો એટલે આમ ફાઇનલ એમ.
હા,
ફાઇનલ એક્ઝામ
હા,
ફાઇનલ.
ચાલુ,
ફાઇનલ એક્ઝામ છે ને, એક પેપર ગયો, કેવું ગયો?
બે બાકી. સારું ગયું.
કેટલા સિત્તેર એંશી ટકા જેવું થઈ જાય ને?
સિત્તેર આજુબાજુ આવી જવા જોઈએ.
વાંધો નહીં. હવે કેટલા બાકી?
બે બાકી.
એ ક્યારે?
કાલે રમવી છે.
પછી પૂરું? પછી ઓલું આવતી પ્રેક્ટિકલ આવતી હશે ને?
પ્રેક્ટિકલ પ્રેક્ટિકલ.
જય હો ઘનશ્યામ મહારાજ કી, સ્વામિનારાયણ ભગવાનની જય.
ભગવાનની જય.
હવે મસ્ત જમણવારની તૈયારી થઈ ગઈ છે અને અમારા માસીએ બનાવી નાખ્યા છે ચૂરમાના લાડુ છે, લાપસી, ખમણ, મગનું શાક અને રોટલી અને દાળ ભાત છે કે છાશ છે?
સાય શાક જ કર્યા છે.
કાંદા
કાંદા નથી. પેલામાં મીઠું નાખ્યું? એટલે સાસ છે.
તો આજે તમારે યુગ ભાઈ ગણો ને તો બપોરનો છેલ્લો જમણવાર છે.
છેલ્લો ડિનર છે.
હા.
પછી ભાઈ લંડનમાં.
પછી તો આજે પાંચ વાગે અરે ભેગા નો રે ને વીડિયો ઉતારવા કામમાં લાગે.
આ બીજા ફેમિલી
આ ફઈ હારે જમે છે.
હવે ન્યારે
ત્યાં લંડન જઈને અસ્મિતા ફઈ પાસે ભાઈ બીજને દી મેં કીધું તું, ભાઈ બીજ આ વખતે આય જમી લે, આવતા વર્ષે ન્યા જાય છે.
હા.
ભાઈ બીજ જમવા.
આમ તો કુંજને અમારે ધીમે ધીમે કરતા બે હથવારા વહી ગયા.
હથવારા બધા તૂટતા.
પેલા ઓલો રૂપીન વહી ગયો અને હવે યુગ જા. કેટલું
ત્રેવીસ ત્રેવીસ કિલો ત્રેવીસ.
એટલું જ થાય. કેટલું કેટલું વજન છે?
ત્રેવીસ ત્રેવીસ ની બે, એક સાત ની.
હા. પેલા તારું કર, એ માથે ન મુકાય, કાંટો તૂટી જાય. એને પકડી રાખવાનું.
આમાં સો આવ્યો, ત્રેવીસ કિલો જ છે.
તારું કેટલું કીધું?
અરે ના ના, હમણાં છે ને આ રીતના કર્યું હતું.
આમ જ કર્યું હતું મેં.
આમ મૂકી દેવાનું.
એમાં દેખાય નહીં.
આમ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ કરીને આમ લઈ લેવાનું. કેટલું થયું? એકવીસ સાઠ.
હા, તો તેમાં જે સામે એમ છે.
આમાં આમ એમ જ છે.
દોઢ કિલો.
ઉભર ઉભર ઉભર.
એ ન મૂકો ને તમે માથે લાઈન પકડી રાખો ને તો હરખું જ આવે.
હમ નથી આવતું.
કેટલું આવ્યું?
સો આવ્યું.
આમ નો આમ આંકડા ન ખબર પડે, ઓલું હોય ને ડાયરેક્ટ આંકડો ખબર પડે.
સત્યોતેર છે.
પણ આ તમારો વજન કાંટો ચડાવો ને.
એ તો જમવાનું બેઠું.
આ છે
એ હેઠે અડતી નથી ને?
નો અડે, બે બાજુ મૂકી દે.
એ પૂરું હોય છે. હા.
ત્રેવીસ. રેડી ને? આમાં નથી કરવું.
એમાં કાંઈ નથી કરવું હવે, બરાબર ને? આ જે છે ને નાખવાનું છે ને આમાં નાખવાનું છે. ચડાઈએ ના.
એકવીસ આઠસો જેટલું છે.
હમ, તો ઓલામાં કેટલું આવ્યું હતું? એકવીસ છસો આવ્યું હતું ને?
આમાં આમાં કરીને ત્યારે ઓછું આવે, આમાં કરીને ત્યારે બે કિલો.
એ એમ તો કાંટો ફરે ને એટલે એટલો વજન ફરે.
એટલે એના કાંટામાં વજન હોય જ છે.
તારું કેટલું? કેટલું?
હવે મારે હમણાં ત્રણ કિલો વજન વધી ગયો, સિત્તેર થઈ ગયો છે અત્યારે.
નકર કેટલો હતો?
પા- પાંસઠ હતો, પાંચ કિલો વધ્યો છે હમણાં.
તો પાંચ કિલો હવે તો સામાન બામાન બધું થઈ ગયું કમ્પ્લીટ અને પાંચ વાગે નીકળવાનું છે ને, તો હું જાઉં આવું પછી ચાર વાગે.
હા, તે કાંઈ ના આવો.
હા.
બાજુમાં બહાર આવવાને કે જાય છે અમારે.
એમને બર્થડે કોનો?
બર્થડે અગાઉથી ઉજવી લેવાનો.
તો આમ ખરેખર ગણો ને તો બર્થડે કહેવાય.
બર્થડે કહેવાય ને.
બર્થડે શું કામ કહેવાય? આખી જો India છોડીને અને લંડન જાય છે અને ત્યાંથી આખી નવી લાઈફ એની ચાલુ કરે છે.
દરરોજ બર્થડે બર્થડે નો એક જ વાર.
એ ભાઈ, તું વરો બે વર પછી પાછો આવ્યો ને ત્યારે કેક કાપી.
બે માલ લે આવે બે જણા નહીં આવે.
બે એડજસ્ટ કરી લો આમાં. એક માળે તારું નામ ને એક માળે એનું નામ.
તમે પેલા મોટા છો.
જો હવે જવાનો ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે અને સામાન બધો પેક થઈ ગયા.
આવી ગયો.
છૂટો છૂટો બધો નાખ્યો છે.
એ તો આ બધાના સ્વેટર છે.
કોના?
એરપોર્ટમાં ખાવા
થેપલા છે બહુ એમાં દેશી ખાણું.
હા, હું છે અમુક વધારાના માણસો હારે જાય છે.
બરોબર, એક નંબર.
હા, શું કે નહીં?
એક નંબર ભાઈ, આને લઈ જ નોટ જવાના. આ તો ગાડી જગ્યા હતી ને
મેં કીધું.
મારે તો પેલા જવાનું
એટલે કે છે.
આને એમ નથી લઈ
મારે તો પેલા જવાનું.
મારા પરીક્ષા હું ભણત મારું ભવિષ્ય બનાવું છું.
ઈ બધું
તે પણ એમ નહીં, મારે જવું તો મારે હાટાને તો મારી જગ્યા રોકી લીધી.
પણ એવું બે જણાની જગ્યાએ જવું પડે ને.
એને ફુવા જર્મનીના વિઝા ના પાડી દીધી.
હે?
જર્મની વાળાએ ના પાડી દીધી. નહીં કે અહીંયા નથી જોતા આપણે.
એવું થાય હે? હે ગોપી?
હું તોય વહી જાય. હું તોય વહી જાય.
ફોન કાપ નાખ્યો બોલો.
વીઝા આપવાની જ ના પાડી દીધી. એ કે આન નહીં.
બધાય મહેમાન વળામાં આવ્યા છે. બહાર બધાય આદમી ગોઠવાઈ ગયા ને અંદર બધાય મહિલાઓ ગોઠવાઈ ગયા. હે, કેટલા બધા?
પાછળ બેગમાં નાખીને લેતા લંડન.
જવા- જવાનું છે? જવું છે તારે?
પરેશ શેલડિયા.
જો હેપી જર્ની માટેની કેક આવી ગઈ છે. કોણ લેવું કેક? લીયુ ને કોણ યુગ માટે કેક લેતા આવ્યા છે. કેક કટિંગ કરીએ. હાલ ભાઈ, હવે તૈયાર થતો ફટાફટ. Ready ready. ચશ્મા બસમા લીધા કે નહીં? તમે એલા વળાવ આવ્યા છો, કણી કાઢવા આવ્યા છો? હું કોઈ
ખુશ છું આજ.
યુગ જાય છે, યુગ જાય છે, પણ હું ખુશ છું.
પણ કાલ કાલ જાય છે.
કાલ જાય છે, આજ ખુશ છું. કાલ થોડાક પાણી નાખી દઈને રોઈ લેવું.
મને ખબર નથી અહીંયા જઈને શું કરશે, પણ છતાં હું ખુશ છું.
હા, હાલે ના રાખવી નહીં મારે. એટલે જ ન લઈ.
કેમ જીભી ગઈ? કેમ ઢોકું કાઢે?
ખાઈ હોય.
હાથમાં લઈ લે ક્યાંક નકર નીચો પડશે.
બે ચમચી ભરીને રાખ એટલે.
ચમચી કાઢી છે કે કેક કાઢી?
હાલ છે ભાઈ એટલી પણ હવે
થોડી થોડી લઈ લે તો તારે વાંધો.
તને મળશે મળશે.
બે
તને મળશે ભાઈ.
એક કામ એના ઉપરના ઓલા બે છે ને ઈ રખાય. આ ઉપાધિ છે. પીસ છે ને. ખાલી છે ને વાળો શીખનો. એટલે આ કંજુસાઈ કરે પાછા. હમણાં કહેતો નથી ખાવો સાવો. એક વેલું ન આવે, અમને જમણવાર કીધું. કેવો માણસ, કેવો માણસ. હજી વેલો નો આવ્યો.
હાલો પડી ગયો.
હા ભાઈ.
સીધા પાવડા.
બેન તો પાઉન્ડ પાઉન્ડ જ આવે, રૂપિયો કઈ ખબર જ નથી કોઈ.
પાઉન્ડમાં વાત કરે ભાઈ, યોગ હવે પાઉન્ડમાં વાત કરે ભાઈ એના.
એનો રૂપિયો બે દિવસ ભૂલાઈ ગયો છે.
બીજો પાઉન્ડ આવે છે.
લે લે લે.
આમ રાખ, આમ. શાર્ક ચેક મેળવે ને એમ.
London જતા એટલે પાઉન્ડ લેવા પડે ને તો એને કામમાં લાગે.
સીધા કામમાં આવે. પૈસા તી પાસે નોકરી દેતા હતા.
હાલો પાછો આવ્યો.
થઈ ગયો ઈ જાતા પેલા.
હવે આની તો પાર્ટી ને એમ ગઈ કે મારે ત્યાં કામ.
પૈસા પૈસા છૂટા નહોતા કરાવવાના કાલે, આમાં તો આવી ગયા તારે. આ બધા છૂટા આવી ગયા તારે.
બે મિનિટ ઊભા છે, બે મિનિટ ઊભા
કોઈ ફોટા નહીં પડે તમારે.
ના ના, વિડીયો ઉતારતો ને.
Thank you, thank you, thank you, thank you. તાળી પાડજો. બહાર કોક તો પગે લાગે એકાદ વાર એ. હું પણ આ હજી તો આવ્યો છું.
કે હા, આમ ન હોય હો.
જો ને, જો જો જો.
ફટાફટ પૈસા
ભાઈ જો આ.
ને.
નહોતી ખાવી, નહોતી ખાવી કરીને આવી.
આગળ પછી બપોરે એમ કહી હતી કે મારે કે પાંચ કિલો વજન વધી ગયું કે નહીં, વજન વધી ગયું ઈ કે.
પાંચ કિલો વધી.
હું એવું બોલી જ નથી.
તે કીધું પાસઠ નું સિત્તેર થઈ ગયું.
ચાકુ આપો તો.
ફાઇનલી ગાડી આવી ગઈ, હવે સામાન બામાન ગોઠવી દે. સામાન તો ઉપર બાંધવો તો છે ને.
સાત જણા છે અંદર બધા ફીટ.
હમ ઉપર.
તો સામાન બધો ઉપર બાંધી દે. સાત જણા જવાના છે.
હાલો હાલો, જય જય સોમનારાયણ.
એમ નહીં, તારે મમ્મી બે છે તો પછી એક તો એને ફેર ચડે છે.
એ તો પછી એવું થઈને આગળ લઈ લો પાછા, પાછો વહી જાઉં ભાઈ.
હું વહી જાઉં પાછળ. તું વહી જા.
બે હરખ બે હરખા જવો ત્યાં જે જાવ એ.
એમ એંસી કિલો ના સિત્તેર કિલો છે.
જાને હવે જા, દસ ફેર કરી નાખે પછી હારો.
દસ કિલો
પણ યુગ નથી આવતો, યુગ હાવ નથી આવતો.
તો જો ફાઇનલ નીકળવાનો ટાઈમ થયો છે. ગાડીમાં હવે ગોઠવાઈ જાય.
એ ખોળામાં જાય ને ત્યાં આકડી કરે ને.
હું સાઈડમાં ગયો હતો.
આને આને મૂકી
હાલો યુગભાઈ, કોંગ્રેચ્યુલેશન.
Thank you. હાલો હાલો, આવજે જેમાં.
પાંચ વાગ્યાનો નીકળું નીકળું કરતા કેટલા વાગ્યા? સાડા પાંચ તો થઈ ગયા છે. હાલો આવજો, પાછા વહી આવજો બધાય.
અરે વેલા, આપણે વેલા વેલા મળશું પાછા.
હા, તો ફાઇનલી એ લોકો નીકળી ગયા અને તમારો હથવારો તૂટ્યો, એક જોડીદાર એક તૂટ્યો ને. કાંઈ નહીં, જો હવે આજનો બ્લોગ હવે છે ને અહીંયા પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.